આ ધૂણો છે માતાજીનો.
એકલે એક, બકલે બે, તગલે ત્રણ, ચગલે ચાર, પાંચલે પાંચ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ. કેમ છો ફેમિલી? બધા મજામાં? બસ મજામાં રહેવાનું. તેમાં નાઇન ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે અત્યારે અગાસી ઉપર થઈ જો સુરત દાદાના દર્શન થઈ ગયા છે મસ્ત મસ્ત. અગાસી ઉપર થઈ ને આપણે અત્યારે રૂમ ફેરવી નાખી છે. રૂમ ફેરવી એટલે અગાસી ઉપર જ લીધું. હા, સિંગલની રૂમ છે ધાબા ઉપર. મારે કાલ રવિવારની રજા હતી એટલે આજે ફેરવી છે. હજી બધું આમથી ના માલે ઘરમાં. જો ઘોડાનું ફિટ કરવાનો છે. હા,
હમ હો પેટ કરવો થતો નથી.
કાંઈ નહીં, હાલો આપણે જવા દઈએ કારખાને. હવે મળી પાછા બપોરે ઘરે આવી વિચારે. આવી જાઓ ફેમિલી બપોરા કરવા. ઘરે આવી ગયો છું વહેલા હારે, બહાર જવાનું છે એટલે. ફુલેવર શાક છે. કેરીની સિઝન શરૂ થઈ છે એટલે કેરી આવી ગઈ છે.
પપ્પા, પપ્પા, મારા મમ્મી ના માર્કેટમાંથી મચ્છીની નવી ગાડી.
હા, હે તે ખાધી.
હાલે.
અને આપણે જો સિક્કો બતાવ્યો હતો ને, એ સિક્કાની વાત જો અત્યારે કરું છું, ખાવા બેઠો એટલે. આવડો આ સિક્કો હતો, જોઈ લીજો હવે કેટલાનો હતો. બધા કમેન્ટ કરતા હતા એટલે કેટલા છે જોવો.
નો થાતા.
પચાસ પૈસા છે, પચાસ પૈસા,
આઠાણા કહેવાય,
પચાસ પૈસા કહેવાય, આઠના નહીં.
આઠાણા કહેવાય. કામ.
કાંઈ હતું તો કાંઈ નહીં, હાલો આપણે ખાઈ લેવી હવે. પછી હજી થોડુંક કામ છે એટલે બહાર જવાનું છે, ખાઈને તરત જ તે. તો આપણે આવી ગયા છીએ નેરવાળા મેલડીમાં, એ દર્શન કરાવું તમને. હું આવ્યો છું મારા કામે એટલે રસ્તામાં જ આવે છે મારે. તો આ ધૂણો છે માતાજીનો. આ મેલડીમાનું મંદિર છે, દર્શન કરી લો તમે પણ. જય મેલડીમાં.
હવે આ ખાવા બે ગયા છે ની સોડાનું શાક છે, ભીંડાનું, પછી રોટલી છે, ટાંકલા છે, પછી દૂધ છે.
ભીંડાનું, હા. હરદેવભાઈએ નવું કામ કર્યું છે, પંદર દિવસ ત્યાં થઈ છે. ફોનની ડિસ્પ્લે તોડી નાખી છે. કોમ્બો ગયો કે ઉપરનો ગ્લાસ એ નથી ખબર. કાંઈ તો ઘરે બેઠા બેઠા કામ વધાર્યું ને? હે
મેં ડાલું મેં
તું જ વધારશો આમ.
આવ્યો તો ફેમિલી વાળું કરવા, વાળું કરી લેવી હવે આપણે.
હા, ઓલું કાલ આવી જાઓ.
હવે હજી તારો હમણાં ટ્યુશનનો વારો છે, ઘડીક ખમો ખાઈ લેવી પછી વાત. હાલો
નહીં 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 નહીં,
એકડા બોલ, એકડા બોલ.
તમે બોલો ને. એકલા એકલે એક, બકલે બે, એકલે ત્રણ, ચકલે ચાર, પાંચલે પાંચ, ચાલે છ, સાત આલે સાત, આઠ આલે આઠ, નવ આલે નવ, એકલે નવ, બે દસ, પંદર એક અગિયાર, એક બગર બાર, એક તગર તેર, એક સગર ચૌદ, એક પાંચલે પંદર, એક સગર સોળ, એક સાત સત્તર, અઢાર, ઓગણીસો, વીસ.
હા
કલમનો ખટાલો, ગણપતિનો ગો, પછી પછી ચકલીનો ગો, પછી ઘડિયાળનો ગો, પછી દીંગળોનો ગો, પછી છે ને ઉબર પપ્પા.
બસ એટલું જ શીખવાડ્યું મેં મેં હે શીખવાનું હતો એબીસીડી શીખવાની, પછી કલમ ખટરો શીખવાનો છે. હરદેવ છે ને અમારે ટ્યુશનમાં જાય છે, હજી નથી બાલ મંદિરમાં જતો કે નથી
ના જવું છે, ના જવું.
ભણવા બેહાડ્યો, ખાલી આમને ટ્યુશન કરાવીએ છીએ મહિના ઉપર. તો એને અત્યારે ટ્યુશનમાં જાય છે એટલે વીસ એકડા એને તૈયાર થઈ જશે કમ્પ્લીટ. અને કલમ ખટરો આવડે છે પણ થોડુંક ભૂલ પડે છે, એ અઠવાડિયામાં શીખવાનું છે એના. હવે શીખી દઈશ ને? હા, એમ શીખી જવાનું. હવે પહેલાંમાં બેહાડવે ને એટલે વહેલા થતાં એને બધું ફાવી જાય એમ, એટલે આપણે ટ્યુશન કરાવી જોઈએ એની પાસે. કાર દે બરોબર ને?
બોલો ભાઈ.
શીખવી શીખી જાય જો. હા, તો હરદેવને તો એબીસીડીને એવું પાકું કરવી છે થોડુંક થોડુંક, તો હવે થોડુંક એને તૈયારી કરાવી અત્યારે અને આપણે આ વિડીયો એમ પૂરો કરવી છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
છે
અને આજનો શું કેવું તારે કે
ચપલા કરી દેજો, શેર કરી દેજો, ચપલા કરી દેજો, ના કરી દેજો.
લાઈક કરી દેજો. મળીએ કાલ નવા બ્લોગમાં.
મારી પર.
તો મળીએ પાછા કાલે સવારે નવા બ્લોગમાં. Bye bye.